કોઈ બી અમે રાજકારણી માણા રહ્યા, રાજકારણી જીવડો રહ્યો, કોકનો ફોન આવે એટલે અમારે જવાબ દેવાનો હોય એને.
કોના થકી ફોન આવ્યો હતો?
મને વિધિ એના અંકલ છે ને એના થકી મને ફોન આવ્યો હતો, એ કે નીતિન આમ છે, એ કે મારો ભત્રીજો છે. મેં તો એને મોકલજો ને. એટલે મેં એને આવ્યા એટલે એ કે ઇમ્પેક્ટ ફી ભરવી છે, આ તૈયાર થઈ ગયું એટલે ઇમ્પેક્ટ ફી ભરી ભરાય. એટલે ઇમ્પેક્ટ ફીનું મેં આર્કિટેક્ટને ભલામણ કરી નીરવ વરુને. મેં કીધું ભાઈ આ જોઈ લે ને. એટલે એ પછી અહીંયા જોવા ગઈ હોય છે ને એને ડ્રોઈંગ બનાવ્યું બધું. પછી હમણાં બે અઢી મહિના પહેલાં પાછા આવ્યા મારી પાસે, મને કે આમાં એ કે કાંઈ થતું નથી. એટલે મેં કીધું ભાઈ આર્કિટેક્ટને ફોન કર્યો, મેં કીધું ભાઈ શું છે? એટલે ઇન્દીભાઈ કે આપણને કાંઈક આપે તો આપણે એ કે કરીને એ કે કાંઈક કે કોઈ જાતના કાગળિયા કાંઈ આપતા નથી, બિનખેતીનો હુકમ, રેવણ પ્લાન કે એવું કાંઈ તો એ કે આપણે આપી.
ખાસ ઇમ્પેક્ટ, જ્યારે ઇમ્પેક્ટ ફી એમને ભરી હતી.
ઇમ્પેક્ટ બી ભરવાની હતી, એની એની ફાઇલ હાલતી હતી.
ખાસ કરીને જે રીતના સાગઠિયા
એ તો કર્યો હવે સાંભળ્યો તો ખરા હમણાં યાર, બધું એ વહીવટ હાલે જ છે.
મતલબ એ વાત, મતલબ એની કામગીરી કઈ રીતના હાલતી હતી મનપામાં?
હદય એ આર્કિટેક્ટને હસ્તક હોય બધું, આખી ચેનલ જ છે એની આર્કિટેક્ટ આયા અધિકાર.
કેટલા રૂપિયા લેતા હતા નાના બાંધકામના અને મોટા બાંધકામના?
નાના બાંધકામના બાંધકામના બે ત્રણ હજાર રૂપિયા ફાઇલના હોય.
નીતિનભાઈ, તમને
તમે કોઈનું ધ્યાન દોર્યું હતું?
ના, મેં નહોતું કર્યું આપણે. એ હાલતું હોય રનિંગ વર્ષો, આજકાલનું તો નથી, વર્ષોથી હાલે.
ત્યાં રાજકોટ રાજકોટ
વહીવટ પોતે જ કરતા કે બીજા કોઈ દ્વારા કરાવતા?
એ આપણે આર્કિટેક્ટ હસ્તક હોય.
આર્કિટેક્ટ હસ્તક વહીવટ.
RAJKOT લેવલે બધાને ખબર છે કે આ પ્રકારનો ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો છે, તો આપ શું કહેશો કે આપણે કોઈ પણ તંત્ર, કેમ કે આપની તો સત્તા છે, તમામ કોર્પોરેટર આપ પર છે.
હા, આમાં હું એ નાનું નાનું હોય એટલે કોઈ ધ્યાન ન આમાં આપતું હોય, બે ત્રણ હજાર રૂપિયામાં એવું.
એટલે ખાસ કરીને આજે આપને એવું લાગે છે કે આપણે જે ભલામણ કરી હતી એમાં ક્યાંક ને ક્યાંક આ માસૂમોનો ભોગ લેવાયો છે, તો
બરાબર, એ બહુ અફસોસ છે ખરેખર, એવું ન થવું જોઈએ આવું. અને આ વર્ષોથી હાલતું હતું, એવું તો નહોતું હમણાં વર્ષથી હાલું, આ ત્રણ ચાર વર્ષથી હાલતું હતું.
આ તમામ અધિકારીઓ
અને અધિકારીને ખબર જ હોય ને, ધ્યાનમાં જોઈને તો
શું લાગે, અધિકારીઓ પર કડક પગલાં લેવા જોઈએ?
લેશે જ ને. એસઆઈસી ટીમ આખી મેલી છે, સરકાર ફૂલ કડક છે.
અમને લાગે છે આપની ભલામણને કારણે ક્યાંક આવો બનાવ બન્યો, આપની ભલામણ થઈને એમાં.
ભલામણ એટલે ભલામણ મેં આ આર્કિટેક્ટની કરી હતી, મેં કોઈ જાતની બીજી ભલામણ કરી નથી, હજી હું તમને કહું.